આણંદ પર નવા ગામ ખાતે જે કે ઇન્ડસ્ટ્રીઝ છે એમની અંદર આગની દુર્ઘટના બનેલી હતી એમની તપાસ કરતા જાણવા મળેલ છે કે એ લોકોએ બે હજાર સાતની અંદર અહીંયાથી લેઆઉટ રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો ત્યારબાદ કોઈ પણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈ પણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી જેથી તેમના વિરુદ્ધ

ગેર કાયદેસર આ આત્મા લેઆઉટ મંજૂર કરેલો છે એ પછી કોઈ લેઆઉટ પર ફેરફાર એ પણ કોઈ કારણ કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા એમાંથી કોઈ એક નોટની અંદર આ ઇન્ડસ્ટ્રી જમે બનાવેલી છે આટલા વર્ષ સુધી કાલ નો એ રૂડા છે સાબત નથી કે એવું જનમન હોય 2 ને 7 પછી આટલા બાર કામ થિયે છે રૂડા જનમન

અમુક સમયે ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય એ પહેલા પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી મળેલી હોય જે રૂડા દ્વારા નહીં પણ જે તે ઓથોરિટીઝ દ્વારા મળેલી હોય સાહેબ આપણે અહીંયા રૂડામાં કેટલા એવા નોંધાયેલા છે આવા એવી મંજૂરી નથી જવામાં આવી રહ્યા છે આ તો એક સામે આવ્યો આગ લાગી ગયો હજુ આવા અનેક ઘણા બધા છે

આવે છે તો કામગીરી એમની પણ એક યુનિટ ને અમે લિસ્ટ બનાવીને હવે ચેકિંગની કામગીરી હાથ ધરશું અને એમની પાસે વધારેનું બાંધકામ છે કે એમની પાસે બીજા એન ઓસી લીધેલા છે કે નહીં ઘણી બધા એવા યુનિટ યુનિટો છે કે જે રૂડામાં ભળેલો જે વિસ્તાર રૂડામાં ભળેલો યુનિટો હશે સર દર વખતે આ પ્રકારે આગ લાગે એટલે ત્યાં ફેક્ટરી માલિકો એમ કહેતા હોય કે અમે ફાયર સી નીતિ નિયમ મુજબ લીધેલા હોય ખરેખર નિયમ શું હોય છે ફાયર એનો લઈને હોય છે ફાયર સાધનો સાધનો હોય હાલતા ન હોય એ તમને વિગતવાર તો ફાયર ચીફ ફાયર ઓફિસર જ જણાવી શકે કારણ કે અમારે જ્યારે અમે મંજૂરી આપીએ છીએ ત્યારે એમની સાથે ફાયર એનોથી જોડેલું હોય એ અમે ચેક કરીને ત્યારબાદ મંજૂરી આપીએ આપણે એક નિયમ ચેકિંગ કરવાનું હોય છે કે કોઈ મિત્ર સાથે તમારી કોઈ વાતચીત થઈ આગળ ના આ બાબતે મારે કોઈ સકલન કઈ રીતે કરવું હોય છે ફાયર નું અને રૂડાનું જનરલી કોઈ પણ ડેવલપર્સ છે મંજૂરી માટે જ્યારે આવે છે રૂડામાં ત્યારે અહીંયાથી એ આઈધર અમે અહીંયાથી ફાયર એનોસી માટે એમને ક્વેરી આપીએ છીએ કે ભાઈ તમે તમારી જે ફાઇલ છે એની અંદર ફાયર એનઓસી ઘડેલું નથી

કયા પ્રકારની ત્યારે તો એમને ઇમિડિયટલી એમને નોટિસ આપવામાં હોય છે કે અનધિકૃત કોઈ પણ પ્રકારની મંજૂરી વગેરેની કામગીરી કરેલી છે એટલે તાત્કાલિક નોટિસ આપીને આ કઈ તમે વાત કરી કે સામાન્ય રીતે સામાન્ય આપણે કેટલા સમય સુધી અંદર ટેન્ડર માં એવું થયેલું છે એક ટેન્ડર થયેલું એમાં એક જ એજન્સી આવેલી હતી એટલે ફરી રીટેન્ડર થયું છે એમની હવે મંજૂરી માટે ફાઈનલ સ્ટેજ ઉપર થઈ ગઈ એટલે વિધિન જશે